કોઈ નવી સરકારી શાળાઓ તો બનતી જ નથી, કોઈ નવી સરકારી યુનિવર્સિટી તો બનતી જ નથી, કોઈ નવી સરકારી કોલેજ તો બનતી જ નથી. માત્ર ખાનગી શાળાઓ બને, ખાનગી કોલેજો બને, ખાનગી યુનિવર્સિટીઓ બને, જેની અંદર લાખો લાખો રૂપિયાની ફી ભરીને મા બાપને પોતાના બાળકોને ભણાવવા માટે મજબૂર થવું પડે છે.
શિક્ષકોની ઘોર બેદરકારીનો એક વિડીયો વાયરલ થયો, જેમાં બાળકોની ક્લાસરૂમમાં પૂરી શિક્ષકો ઘરે જતા રહેતા બાળકોએ આક્રંદ મચાવ્યું અને આ વિડીયો વાયરલ થતા ચકચાર મચી. ત્યારે હવે આ ઘટના પર પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો અને સરકાર પર નૌશાદ સોલંકીએ શું પ્રહાર કર્યા તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પહેલા તો ઘટના સમજીએ તો સુરેન્દ્રનગરના પાટડીની ફતેપુર પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓ ક્લાસરૂમમાં બેઠા હતા અને બપોરના છૂટવાના સમયે શિક્ષકો શાળાને તાળું મારીને ઘરે જતા રહ્યા હતા. જો કે છૂટવાનો સમય હોવા છતાં બાળકો ઘરે ન પહોંચતા વાલીઓ હાંફળા ફાફડા થયા હતા અને શાળાએ દોડી આવ્યા હતા. શાળાની અંદરથી બાળકોના રડવાનો અવાજ આવતો હતો, ત્યારે બાળકો અંદર પુરાયા હોય તેવું જણાતા ગામ લોકોએ ભેગા થઈને શાળાનું તાળું તોડ્યું હતું અને બાળકોને બહાર કાઢ્યા હતા. ત્યારે આ બાળકોમાં કેટલાક બાળકો બેભાન હાલતમાં મળ્યા તો કેટલાક ડરેલા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને હાહાકાર મચ્યો. ત્યારે બાળકોને શાળામાં પૂરીને શિક્ષકો જતા રહેતા વાલીઓ પણ ભારે રોષે ભરાયા હતા અને શિક્ષકોની આ પ્રકારની ઘોર બેદરકારી સામે પગલાં ભરવાની માંગ કરી હતી. તો શિક્ષકો પર સવાલ ઉઠતા શિક્ષકોએ પણ લૂલો બચાવ કર્યો અને લૂલા બચાવમાં કહ્યું કે વિદ્યાર્થીઓની હાજરીની તો તેમને જાણ જ ન હતી. ત્યારે આ ઘટના પર હવે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને સરકાર સામે આકરા પ્રહારો કર્યા છે. એટલું જ નહીં, પરંતુ શાળામાં પુરાયેલા તે બાળકોને લઈને પણ કેટલોક ખુલાસો કર્યો છે. સાથે જ સરકારી શાળાઓમાં ડમી શિક્ષકો હોવાનો પણ તેમણે સરકાર પર આક્ષેપ કર્યો છે. સાંભળો ધારાસભ્ય નૌશાદ સોલંકીએ સરકાર પર વધુમાં શું આક્ષેપ કર્યા છે.
Surendrnagar જિલ્લાના Dasada તાલુકાના ફતેપુર ગામ, જે Dasada તાલુકાનું ખૂબ છેવાડાનું ગામ આવેલું છે, એ ગામના આગેવાનો તરફથી હમણાં જ મને માહિતી મળી કે ત્યાંની જે પ્રાથમિક શાળા છે, સરકારી પ્રાથમિક શાળા છે, ત્યાંના 2 વર્ષથી 5 વર્ષથી લઈને 6-7 વર્ષના નાના નાના બાળકો, 2, 5, 3 વર્ષના બાળકો, એ બાળકોને સ્કૂલમાં બંધ કરીને ત્યાંના શિક્ષકો એ જતા રહ્યા. સામાન્ય રીતે આવી જે અંતરિયાળ સ્કૂલો હોય છે એમાં સરકારી શિક્ષણ જે પ્રકારે અત્યારે ખતમ થઈ રહ્યું છે, નષ્ટ થઈ રહ્યું છે, એનો આ તાજો દાખલો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર સરકારી શિક્ષણને ખતમ કરી અને પોતાના મળતિયાઓની ખાનગી શાળાઓ ધમધમે એ પ્રકારનું સુનિયોજિત ષડયંત્ર ચાલી રહ્યું છે અને એના ભાગરૂપે દરેક સ્કૂલોની અંદર, આ તો આપણી ઘટના આપણી સામે આવી છે, એના વિડીયોઝ પણ હમણાં સોશિયલ મીડિયામાં ફરતા થયા છે, ત્યારે આપણને ખબર પડે છે કે કઈ હાલતની પરિસ્થિતિ છે. આ બાળકો ત્યાં શિક્ષક પૂરીને જતા રહ્યા 1 વાગે જ્યારે બાળકો ઘરે ના પહોંચ્યા અને અમુક લોકો School પાસેથી જે પસાર થતા હતા એમને સ્કૂલમાંથી જે રોક અકળનો અવાજ આવતો હતો, ચીસાચીસ બૂમોનો અવાજ આવતો હતો, ત્યારે ગામના આગેવાનો દોડાદોડ સ્કૂલે પહોંચ્યા અને ત્યાં જુએ છે તો બાળકો પોતાના વસ્ત્રોની અંદર એ પેશાબ કરી ગયા હોય છે, સંડાસ કરી ગયા હોય છે, એ પ્રકારની ગંભીર પરિસ્થિતિ જોવા મળે છે. અને તાળા તોડીને બાળકોને બહાર કાઢવામાં આવે છે અને બધા જ બાળકો એક પ્રકારે ટ્રોમેટાઇઝ જે થઈ ગયા છે, એના પર એટલી બધી ગંભીર એની માનસિક પરિસ્થિતિ થઈ હશે. તો આ ઘટનાને સરકારે ખૂબ ગંભીરતાથી લેવી જોઈએ. વારંવાર આવી ઘટનાઓ ઘટતી રહે છે. ઘણા બધા વીડિયો તો આપણી સામે આવતા નથી. જે અંતરિયાળ શાળાઓની અંદર શિક્ષકો આવે કે જાય, રે ન રે, એની જગ્યાએ પોતાની જગ્યાએ ડમી શિક્ષકને પોતે ભણાવતા હોય, આવા અનેક કિસ્સાઓ આપણી સામે આવે છે. અને આ બધાની મૂળની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારી શિક્ષણ પ્રત્યેની ઉદાસીનતા છે અને એ ઉદાસીનતા જાણી જોઈને કરવામાં આવેલી છે કે જેથી કરીને મળતિયાઓની ખાનગી શાળાઓ ધમધમે. કોઈ નવી સરકારી શાળાઓ તો બનતી જ નથી, કોઈ નવી સરકારી યુનિવર્સિટી તો બનતી જ નથી, કોઈ નવી સરકારી કોલેજ તો બનતી જ નથી. માત્ર ખાનગી શાળાઓ બને, ખાનગી કોલેજો બને, ખાનગી યુનિવર્સિટી બને, જેની અંદર લાખો લાખો રૂપિયાની ફી ભરીને મા બાપને પોતાના બાળકોને ભણાવવા માટે મજબૂર થવું પડે છે. આ એ જ સરકારી શાળાઓ છે જ્યાં માન્ય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ કોંગ્રેસની બનાવેલી સરકારી શાળામાં ભણી અને આજે વડાપ્રધાન થઈ શક્યા છે. પરંતુ હવે એમને એ વિચાર નથી આવતા કે એમના જેવા બીજા નરેન્દ્રભાઈ પેદા થાય, સરકારી શાળાઓમાં ભણી શકે, ગુજરાતના ગરીબ બાળકો ત્યાં ભણી શકે અને સારામાં સારું શિક્ષણ મળે, એ પ્રકારની વ્યવસ્થા કરવાની ભારતીય જનતા પાર્ટીની કોઈ જ નીતિ નથી. અને આજનો જે દાખલો ગંભીર બનાવ બન્યો છે, Dasada નું ખૂબ અંતરિયાળ ગામ છે. એક સમય માટે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સંસદ સભ્ય હશે દેવજીભાઈ ફતેપરા ગામને ફતેપોલું દત્તક લીધેલું અને એમનું દત્તક એવું આ ગામ છે જે ગામની અંદર આ ઘટના ઘટી છે.
ત્યારે અવારનવાર બનતી આવી ઘટનાઓ માટે nausad solanki ભાજપ સરકારની સરકારી શિક્ષણ પ્રત્યેની ઉદાસીનતાને જવાબદાર ગણાવી રહ્યા છે. શિક્ષકોની ઘોર બેદરકારી સામે પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે હવે તમારો શું મત છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.